જય માતાજી, સ્વાગત છે તમારા બધાનું એક મારા પહેલા વિડીયોમાં. તો આજનો બ્લોગ આપણે એક ફાર્મ હાઉસના વિઝિટથી ચાલુ કરીએ છીએ, તો બ્લોગમાં જોડાઈ રહેજો ગાઈસ. ને આપણે આવી જઈએ ફાર્મ હાઉસે. તો આ છે ફાર્મ હાઉસ, જ્યાં અલગ અલગ ઝાડ વાયેલા હ, માતાજીનું મંદિર હ, એક સરસ મજાનું ફાર્મ હાઉસ તો બનાવેલું હ ને એકદમ મસ્ત વાતાવરણ હ અહીંનું, ને ચકલાનો અવાજ એ મસ્ત રીતે સંભળાય, શાંત વાતાવરણ એટલે મોરનો અવાજ કે આજુબાજુ જેટલા પણ પક્ષી બોલીને એટલો કમ્પ્લીટ અવાજ વપરાય ગાઈસ. આ એટલું ફાર્મ હાઉસ એટલું મસ્ત હ ને, તો આપણે ફાર્મ હાઉસની તમને વિઝિટ કરાવી દઉં. તો સૌ પ્રથમ તો આ મંદિર છે, જે ગોગા મહારાજ સધીમાં સિકોતરમાંની સ્થાપના કરેલી આ મંદિરમાં. તો તમે દર્શન કરી લો એકવાર, કોમેન્ટમાં લખી દેજો જય ગોગા મહારાજ સધીમાં સિકોતરમાં, મનોકામના પૂર્ણ કરે તમારી ગાઈસ. પછી આવે છે ઝાડ, તો આનું જે એન્ટ્રી બનાવીએ એ તમે જોઈ લો. તો આ સાઈડથી આવવાનું, અહીંથી આમ મંદિરે જવાનું. ના મોટા મોટા ઝાડ વાયા હા, જે નારિયેળીના ઝાડ હા, તમે જોઈ લો. ના બધા નાના જે ઝાડ છોડ વાયા હા એ ફૂલ ફૂલ આવી એના વાયા બે બાજુ, ને જાસૂદના ફૂલ ને અલગ અલગ ફૂલ વાયા એમ કરડાના તો નોમે નહીં આવતા. સફેદ લાલ ફૂલ, પછી આવા બે ઝાડ બે બાજુ વાયા જે મસ્ત મંદિરને ડિઝાઇન કરે. ના છે ફાર્મ હાઉસ, ના બધા બગીચા બનાવ્યા નેના નેના, જે આનું નામ તમને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો. આ કેળ વાવી એ તો બધું બે બાજુ નવા વિદ્યા કહેવામાં આવે હીરા ઝાડ, જ્યાં આપણે નેના હતા ત્યાં સ્કૂલમાં ચોપડી મૂકતા. ના છે ફાર્મ હાઉસ ને એનું ગાર્ડન આવી રહ્યું. અહીંથી જવાનું ના પથ્થર મેળા કોટા સ્ટોન, કોટા સ્ટોનથી સીધું પગથિયેથી સીધું અંદર ફાર્મ હાઉસમાં. ના સરસ મજાનું ગાર્ડન બનાવેલું હોય કામ, જે જોઈ શકો તમે, બહુ મસ્ત ગાર્ડન હ. ના બાજુ બગીચો હ, જેમાં ફરફરાળી વાવી હોય બધું, ચીકુ હ, જમક ઓબા હ, જોમફળી હ, દાડમ હ, બદામ હ, એ બધું આ બગીચામાં વાયેલું હ. ના આજુબાજુ કિનારીએ વાયેલું હ બધું. અંદર શાકભાજી બી વાયેલું હ, પણ હજી નેન નેનું હ, એ મોટું થાય એટલે બતાવીશ. ને પેલા વરંડા ઉપર મોર હ, જે વરસાદની રાહ જોઈ રહ્યો છે. વાતાવરણ એવું હ કે થોડો અવાજ આવે તો વરસાદ બોલી.
કોટાળા ઝાડ, ખજૂરી ગાઈસ, અરે ખજૂરી, સોરી, આ ખજૂરના ઝાડ. સરસ મજાનું ફાર્મ હાઉસ બનાવેલું છે. બીજી બધી ધજાઓ લગાવી છે, સધી માની, સિકોતર માની, ગોગા મહારાજની, એવી ચારે બાજુ. તો આ મંદિર બનાવેલું હોય, મંદિરના અંદર ફાર્મ હાઉસ બહુ મસ્ત બનાવેલું ગાઈસ. ને પેલી સાઈડ ઓયડી છે રહેવા માટે અલગથી. ને આ બાજુ મેં બધા ઝાડવા વાયેલા હા.